અમરોલી ખોડલ કૃપા એપાર્ટમેન્ટમાં એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવેલા સપ્લાયર સહિત બેને પોલીસે પકડી પાડ્યા છે. બંને પાસેથી પોલીસે સત્યાવીસ પોઈન્ટ પાંત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ રૂપિયા બે પોઈન્ટ સિત્તોતેર લાખનો કબજે કર્યો હતો. અમરોલી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી એમડી ડ્રગ્સ, મોબાઈલ બે સહિત બે પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમરોલી પીઆઈ જેબી વનારે જણાવ્યું હતું કે ડ્રગ્સ સપ્લાયર સમીર શકીલ શેખ મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવ્યો હતો અને સુરતમાં સપ્લાયર નીરવ દેવરાજ ચાવડાને ડિલિવરી આપવા રંગે હાથે પકડાયો હતો. વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપી નીરવ ચાવડા ડ્રાઇવિંગ કરે છે, જ્યારે સમીર શેખ મજૂરી કામ કરે છે. પહેલા નીરવ ચાવડા પેસેન્જરમાં પોતાની કાર ફેરવતો હતો, ત્યારે તેને એમડીની લત લાગી હતી. નીરવ એમડી પીવાની સાથે અમુક એમડી વેચાણ કરી પોતાના પીવા માટેના પૈસા કાઢી નાખતો હતો, જ્યારે તેને સપ્લાયર સમીર શેખ કરતો હતો. અમરોલી પોલીસે એક ટીમ મુંબઈ પણ રવાના કરી છે. આથી મુખ્ય સપ્લાયર પણ હાથમાં આવી જાય તો મોટા રેકેટનો પર્દાફાશ થઈ શકે એમ છે.